મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે 3.2 પછીના જે મહત્વના અન્ય ઉદાહરણ છે એમાં આદેશની રીતનો ત્રીજો દાખલો જોવાના છે. તે વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. અહીંયા તમને પર્ટિક્યુલર કીધું છે આદેશની રીત, એટલે આપણે આ દાખલો કઈ રીતના કરીશું? આદેશની રીતે જ કરીશું. તો ચલો, આદેશની રીતમાં શું કરવાનું? કાં તો પહેલા સમીકરણમાંથી x કાં તો y ને કર્તા બનાવો, કાં તો બીજા સમીકરણમાંથી x કાં તો y ને કર્તા બનાવો, રાઈટ? તો જે સમીકરણ ઈઝી હોય એમાંથી x કાં તો y ને કર્તા બનાવવાના. તો સમીકરણ 1, આ સમીકરણ 2. હવે સમીકરણ 1 માંથી x ને કર્તા બનાવું છું. કોને? X ને. તો એ સમીકરણ લખીશ 4x 3y 25. હવે x ને કર્તા બનાવું છું, 3y પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. તો માટે 4x બરાબર શું થાય? 25 માઇનસ 3y. X ને કર્તા બનાવવાનો છે એટલે 4 ને હટાવવા પડે, ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં. એટલે 25 માઇનસ 3y છેદમાં 4. આપણે શું બનાવ્યું છે? X સ્વરૂપ. હવે x ની વેલ્યુ શેમાં મૂકીશું? સમીકરણ 2 માં. તો x બરાબર 25 માઇનસ 3y છેદમાં 4 એ સમીકરણ 2 માં મૂકતા, તો જ્યાં x દેખાય તે કેટલા મૂકવાના? 25 માઇનસ 3y છેદમાં 4. તો 3 ના 3, x ની જગ્યાએ 25 માઇનસ 3y છેદમાં 4 વત્તા 4y બરાબર 24. હવે જુઓ, 4 અહીંયા છે પણ અહીંયા છે ના, એટલે અહીં પણ ગુણાઈ જશે અને અહીં પણ ગુણાઈ જશે. ચલો, તો 3 કૌંસમાં 25 માઇનસ 3y plus 4y બરાબર 24. ચલો, તો માટે 25 તાલી 75, એટલે 75 માઇનસ 3 તાલી 9y વત્તા 4y બરાબર 24. આ 75 પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. તો માટે માઇનસ 9y વત્તા 4y બરાબર 24 માઇનસ 75. ચલો, પ્લસ માઇનસ માઇનસ, એટલે 9 માંથી 4 જતો કેટલા? 5, એટલે માઇનસ 5y. શું આવે? માઇનસ 5y. હવે 75 માઇનસ 24, 75 માઇનસ 24 51, રાઈટ? 75 માઇનસ, હા, ચલો, બંને બાજુથી માઇનસ માઇનસ નીકળી જાય એટલે 5y બરાબર 51, માટે y બરાબર 51 ના છેદમાં 5.
ચલો, અરે 4 એ પણ ગુણાઈ જાય ને, એટલે આપણે લખીશું 24 ગુણ્યા 4, રાઈટ? એટલે 4 ચોક 16. જો માટે 25 તાળી 75 માઇનસ 3 તાળી 9 વાય વત્તા, ચલો 4 ચોક 16 y is equal to 24 ગુણ્યા 4 96. ચલો પ્લસ 16 વાય બરાબર 96. હવે 75 પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. ચલો 16 માઇનસ 9 7 વાય, 96 માઇનસ 75 21. ચાલો, તો માટે y બરાબર શું આવે? 21 ના છેદમાં 7, તો માટે 7 તાળી 21, માટે y બરાબર 3. આપણે અહીંયા એરો તો કર્યો તો પણ ગુણવાનું ભૂલી ગયા હતા, રાઈટ? એટલે પછી ચેકીને કરી કાઢ્યું કમ્પ્લીટ. ચલો y બરાબર 3. હવે y બરાબર 3 એ આપણે શેમાં મૂકીશું? આપણે જે x સ્વરૂપ બનાવ્યું છે એમાં લખીશું કે y બરાબર 3 એ x બરાબર 25 માઇનસ 3y છેદમાં 4 માં મૂકતા. ચલો, તો x બરાબર 25 માઇનસ 3, y ની જગ્યાએ 3 છેદમાં 4, રાઈટ? ચલો હવે માટે x બરાબર 25 માઇનસ 3 તાળી 9 છેદમાં 4, તો માટે x બરાબર 25 માઇનસ 9 કેટલા? 16 છેદમાં 4, માટે x બરાબર 4 ચોક 16, તો માટે x બરાબર 4. તો લખીશું આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 4 અને y બરાબર 3 છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.